જાન્યુઆરીના છવ્વીસ જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક પર્વ. પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે અને ખાસ તો આપણું બંધારણ, આપણું અસ્તિત્વ, આપણું સ્વાભિમાન અને ગર્વ સાથે અભિવ્યક્તિના અધિકારની ઉજવણી કરતો આ દિવસ. બીજી વસ્તુ કે દેશ બ્રિટિશ શાસનમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ ગણ ગણતંત્ર દેશ બન્યો, બંધારણ અમલમાં આવ્યું અને વિશ્વનું સૌથી લાંબુ બંધારણ ભારતનું બંધારણ, ત્રણસો ને પંચાણું કલમો અને આઠ અનુસૂચિત સૂચિઓ હતી એમાં, અને પંચોતેર વર્ષમાં એકસો ને છ સુધારા કરવામાં આવ્યા છે. દેશને ઘડતી જોડતી આ બંધારણ વ્યવસ્થા આખરે અમલમાં આવી અને પ્રજાને સત્તા આપતી વ્યવસ્થા એટલે કે પ્રજાસત્તાક. અને આપણું બંધારણ છે ક્યાંક જોઈએ તો કાયદાકીય વ્યવસ્થા સ્થાપતો એક ગ્રંથ છે એવું કહીએ તો પણ ખોટું નથી. આ દિવસે આઝાદ ભારતમાં કાયદાકીય વ્યવસ્થા વચ્ચે રહેવાની ભારતીયોને એક સુરક્ષા મળી હતી અને સાથે જ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણની સ્વીકૃતિ થઈ, પરંતુ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે બંધારણ અમલમાં આવ્યું. અને મેં કહ્યું તેમ પ્રજાને સત્તા આપતો પર્વ એટલે પ્રજાસત્તાક એ કાનૂની દસ્તાવેજ જ નથી, પરંતુ સામાજિક જે ક્રાંતિનો દસ્તાવેજ આપણે આ બંધારણને કહી શકીએ. વીસ અનુચ્છેદ ત્રણસો અડસઠમાં સુધારાનો અવકાશ અને છેલ્લા પંચોતેર વર્ષમાં ભારતના બંધારણમાં મેં કહ્યું તેમ એકસો ને છ સુધારા થયા છે. અને બંધારણને લઈને આજે લોકમંચમાં ચર્ચા કરવી છે. બંધારણની સમજ કેટલા લોકોને હોય છે, બંધારણનું મહત્વ શું છે અને જે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરીએ છીએ તો એક ભારતીય તરીકે આપણી ફરજ શું હોય છે? માત્ર સેલિબ્રેશન કરીએ એટલું પૂરતું છે કે પછી આપણી પણ કોઈ ફરજ છે? આ તમામ બાબતો લોકમંચમાં ચર્ચા કરવી છે અને મારી સાથે ચર્ચા કરવા જોડાયા છે બંધારણ વિશેષજ્ઞ ડોક્ટર વિકલ્પ કોટવાલ મારી સાથે છે. ડોક્ટર વિકલ્પ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી.
અને સાથે જ યુથ એક્ટિવિસ્ટ એવા હર્ષ સંઘાણી ઉપસ્થિત છે. હર્ષ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
યસ ડોક્ટર વિકલ્પ, શરૂઆત કરીએ તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ એવું કહેવાય છે કે દેશ આઝાદ થયો, પરંતુ તેનું પોતાનું કોઈ કાયમી બંધારણ આ દેશનું નહોતું, ભારત દેશનું. અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસે બંધારણ અમલમાં આવ્યું અને સાથે જ સ્વતંત્ર ભારતની સાચી શરૂઆત એવું કહેવાય કે છવ્વીસ જાન્યુઆરીથી થઈ, પ્રજાસત્તાક દિવસથી થઈ એમ કહી શકાય. અને ભારતના દરેક નાગરિકની વાત કરીએ કે બંધારણ આપણો પવિત્ર ગ્રંથ છે, તો ડોક્ટર વિકલ્પ, સીધો સવાલ કરું તો આની લોકોને, નાગરિકોને સમજ કેટલી છે બંધારણ અંગેની, ને બીજી વસ્તુ એ છે કે ભારતીય તરીકે કેટલી સમજ જરૂરી છે, શું કહેશો?
જી, ભારતનું બંધારણ એટલે આપણા દેશનો સૌથી મોટો કાયદો અને એ કોઈ વ્યક્તિ કે કોઈ વર્ગ વિશેષ માટે નથી, દેશના તમામ નાગરિકો માટે છે.
હમ
એટલે દરેકે વ્યક્તિ કે જે ભારતના નાગરિક હોવાનું અનુભવતો હોય એણે ભારતના બંધારણ વિશે જાણવું જ જોઈએ. એના ઇતિહાસથી લઈને વર્તમાન સુધીની તમામ વિગતોથી વાકેફ હોવો જ જોઈએ. નથી હોતો તો આપણે આવા કાર્યક્રમો થકી એમને વાકેફ કરવાનો પ્રયત્ન કરીએ. જેમ કે હું આપને એક રસપ્રદ વિગત જણાવું.
હમ
આપે કહ્યું એમ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણે આઝાદ થયા. આઝાદી પહેલા આપણે અંગ્રેજોના ગુલામ હતા. અંગ્રેજો જયારે આપણા દેશની વ્યવસ્થા ચલાવતા ને તો એ અલિખિત બંધારણની મદદથી ચલાવતા. અલિખિત બંધારણ એટલે કે જ્યાં બંધારણ નામનો કોઈ ગ્રંથ ના હોય, એવું કોઈ પુસ્તક ના હોય, અલગ અલગ દસ્તાવેજો હોય કે જેમાં વેર વિખરાયેલી વિગતો હોય, એની મદદથી વ્યવસ્થા ચાલી જતી હોય.
હમ
હવે જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધ ઓગણીસો ને પિસ્તાળીસમાં પૂરું થયું અને ગંભીરતાથી વિષય ઉપર ચર્ચા ચાલી કે હવે આપણે ભારતને આઝાદી આપીશું, ભારતીયોએ નક્કી કર્યું કે આપણે આઝાદ ભારતનું એક લેખિત બંધારણ બનાવીશું. લેખિત બંધારણ કે જેવું અંગ્રેજોના સમયમાં નહોતું. લેખિત બંધારણ કે જેમાં પહેલેથી એક પુસ્તકની અંદર તમામ વિગતો આપણે શક્ય એટલી ચોકસાઈ સાથે આપી દીધી હોય.
હમ
આ પોતાની અંદર જ એક સાહસ હતું. જે વાત અંગ્રેજોએ આપણા દેશમાં નહોતી કરી, એ વાત આપણે કરવા જઈ રહ્યા હતા.
હમ
અંગ્રેજો સમક્ષ આપણે આ માંગ મૂકીએ છીએ કે આપણને આઝાદી મળતા મળશે, પણ આઝાદ ભારત ચાલશે કેવી રીતે, એની વ્યવસ્થાનું ઘડતર અમારે અત્યારથી શરૂ કરવું છે. અંગ્રેજોએ ભારતમાં cabinet mission મોકલ્યું અને એની ભલામણો પ્રમાણે ઓગણીસો ને છેતાળીસના વર્ષમાં આપણા દેશમાં ચૂંટણીઓ થઈ અને ચૂંટણીઓ પ્રમાણે ભારત માટે એક બંધારણ સભાનું ગઠન થાય છે. ડિસેમ્બર ઓગણીસો ને છેતાળીસથી આપણું બંધારણ બનાવવાની કામગીરી શરૂ થઈ જાય છે. મતલબ કે આપણને આઝાદી મળી એના આઠ મહિના પહેલાથી આપણે આપણા બંધારણ ઘડતરની શરૂઆત કરી દીધી હતી. આ પોતાની અંદર જ એક સાહસ છે.
અચ્છા. હમ
ત્રણ ત્રણ વર્ષ જેટલો સમય આપણે લીધો છે ભારતનું બંધારણ ઘડવા માટે. સમય એટલા માટે આપણે લાંબો લીધો છે, એનું કદ એટલા માટે આપણે મોટું બનાવ્યું છે કે જેથી વૈવિધ્યસભર આપણો સમાજ, ભારતની અંદર જેટલી વિવિધતા જોવા મળતી હશે એટલી વિશ્વના એક એક ખૂણે નહીં જોવા મળતી હોય ને, તો તમામ વર્ગો, તમામ પ્રદેશો, તમામ ભાષાઓનું પ્રતિનિધિત્વ આપણા બંધારણમાં સચવાય, તમામને એમના અધિકારો પ્રાપ્ત થાય, કોઈને વિશેષ અધિકારો પ્રાપ્ત ન થાય, આ સુનિશ્ચિત કરવા માટે ભારતનું બંધારણ બનાવતા આપણે સમય પણ વધારે લીધો અને સાથે એનું કદ પણ મોટું રાખ્યું. બંધારણ તૈયાર થઈ ગયું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ.
હમ
છતાં જેમ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે આપણે આપણો સૌથી પહેલો આઝાદીનો દિવસ ઉજવ્યો હતો, એના માનમાં આપણે નક્કી કર્યું કે આપણે ભલે બંધારણ તૈયાર થઈ ગયું છે, થોડીક રાહ જોઈએ, અને પછી છવ્વીસ જાન્યુઆરીના દિવસે આપણે બંધારણને લાગુ કરવાનું શરૂ કર્યું. ત્યારે આપણે સાચા અર્થમાં ગણતંત્ર બન્યા, પ્રજાસત્તાક બન્યા.
હમ
આઝાદ તો પહેલા થઈ ગયા હતા, પ્રજાના હાથમાં ખરા અર્થમાં સત્તા આ દિવસથી આવી. એટલે જ તો આ દિવસને આપણે prajasattak divas અથવા તો ganatantr divas તરીકે ઉજવીએ છીએ. આની જાણકારી આપણી પાસે હોવી ઘટે.
એટલે ડોક્ટર વિકલ્પ, વાત કરીએ કે દેશભક્તિની, રાષ્ટ્રપ્રેમની વાત કરીએ, બે દિવસ પૂરતો એક ઉભરો આવે છે, પંદરમી ઓગસ્ટ હોય અને છવ્વીસમી જાન્યુઆરી હોય, એક ઉભરો આવે છે દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમ બતાવવાનો, દેશભક્તિ બતાવવાનો. સરહદ પર દેશનું રક્ષણ કરીને પોતાનું જાનનું બલિદાન આપીને જ રાષ્ટ્રભક્તિને દેશપ્રેમ બતાવી શકીએ કે પછી તમે તમારા ઘરે છો, શહેરમાં છો, રાજ્યમાં છો, દેશમાં છો, ત્યાં પણ તમે કુટુંબને, સમાજને ઉપયોગી થાવ, તમે ક્યાંક નીતિ નિયમોનું પાલન કરો, બંધારણની જે ફરજ છે એ અદા કરો અને શિસ્તબદ્ધ રીતે કદાચ આ તમામ નીતિ નિયમોનું પાલન થાય તો શું એ દેશભક્તિ નથી? ડોક્ટર વિકલ્પ?
જી, પહેલા હું સ્પષ્ટ કરું કે દેશપ્રેમ, દેશભક્તિ અને રાષ્ટ્રવાદ આ બંનેમાં તફાવત છે.
હમ
પેટ્રિયોટિઝમ અને નેશનલિઝમમાં તફાવત છે. દેશપ્રેમી હોવું એક વાત છે, રાષ્ટ્રવાદી હોવું બીજી વાત છે. ઘણી વખત આપણે આ બેની વચ્ચે ગૂંચવાડો કરી બેસતા હોઈએ છીએ. બને કે આપણે કોઈ એક ચોક્કસ પ્રકારનું રાષ્ટ્ર બનાવવા માટેની વિચારધારાને અનુસરતા હોઈએ તો આપણે રાષ્ટ્રવાદી હોઈ શકીએ, પણ રાષ્ટ્રવાદી હોવાની સાથે આપણે એવો દાવો ના કરી શકીએ કે હું દેશપ્રેમી પણ છું. અને એ પણ શક્ય છે કે જે વ્યક્તિ દેશપ્રેમી છે એનો કોઈ અલગથી રાષ્ટ્રવાદ હોય પણ નહીં. તો બંને વચ્ચેનો તફાવત આપણે સમજવાની ખાસ જરૂર છે.
બિલકુલ.
રહી વાત જ્યાં સુધી ભારતના બંધારણની, ભારતનું બંધારણ પહેલા આપણને દેશપ્રેમ શીખવે છે. દેશપ્રેમ શીખવીને એ આપણને એક રાષ્ટ્ર બનાવવા ચાહે છે. દેશપ્રેમનો અહીં આગળ અર્થ એ થાય કે મારા દેશને પ્રેમ કરવા માટે મારે કોઈ શરતોની જરૂર ના હોય, એની સાથે કોઈ બંધનો ન જોડાયેલા હોય. કોણ કયા ધર્મનું છે, કઈ જાતિનું છે, કયા લિંગનું છે, એનાથી મને કોઈ ફરક ન પડતો હોય. એ તમામ બંધનોથી મુક્ત થઈને જ્યારે હું સામેવાળાને મારું પોતાનું માનું ને, તો એને દેશપ્રેમની ભાવના કહેવાય.
હમ
આજે આપણે આ ભૂલી રહ્યા છીએ, યુવાનો ભૂલી રહ્યા છે. અને સાચું કહું તો કદાચ યુવાનો સુધી આ વાત પહોંચાડવામાં જ નથી આવી.
એક્ઝેક્ટલી.
રાષ્ટ્રવાદનો ઘણી વખત અતિરેક એટલો બધો થઈ જતો હોય કે યુવાનને સમજાતું જ નથી કે હું રાષ્ટ્રવાદી હોવાનો તો ડોળ કરી લઉં છું, પણ મારી અંદર દેશપ્રેમ છે કે નહીં એને સમજાવવા માટે કોઈ છે નહીં.
હમ
કારણ કે આપણા દેશની અંદર બાય એન્ડ લાર્જ જે હ્યુમેનિટીઝના સબ્જેક્ટ્સ છે, સોશિયોલોજી થયું, પોલિટિકલ સાયન્સ થયું, લો થયું, એન્થ્રોપોલોજી થયું, આ બધા વિષયો પ્રત્યે આપણી અંદર એક ઉદાસીનતા સેવાય છે. એવી ઉદાસીનતા કે જ્યાં આગળ આપણે સમાજની અંદર ડોક્ટર બનવું, એન્જિનિયર બનવું કે પછી કોઈક બિઝનેસ કરવું, એને એટલું બધું મહત્વ આપી રાખ્યું છે ને કે જેથી આપણે ધીરે ધીરે આપણા જે વિષયો છે એનાથી ઘણા છૂટા પડતા જઈએ છીએ. પહેલાની સાપેક્ષે મારો અંગત અનુભવ આ રહ્યો છે કે પહેલા વિષયો વિશે ચર્ચા વધુ રહેતી, યુવાનો વધુ માહિતગાર રહેતા, એમની સાથે વાત કરવી એ પ્રમાણમાં સરળ રહેતું.
હમ
પણ આજના સમયમાં સોશિયલ મીડિયાનો, આપે પણ જેમ કહ્યું એમ, એક એવો વાયરો ફૂંકાયો છે કે જ્યાં અમુક બાબતો એવી કે જે ઉપર છેલ્લી છે, બહુ શેલો છે, છીછરી છે, પણ યુવાન માને છે કે એ જ સર્વે સર્વા છે અને એનાથી એટલું બધું આકર્ષાઈ જાય છે કે જ્યાં આગળ એણે પોઝ લઈને બેસીને વિચારવાનું હોય, છણાવટ કરવાની હોય, પૃથ્થકરણ કરવાનું હોય, વાંચવાનું હોય, આ બધી બાબતોથી છેટો થતો જાય છે.
હમ
અને પરિણામ એ આવે છે કે ભારતના બંધારણ વિશે એની પાસે જાણકારી તો કોઈ હોતી નથી, પણ ખોટી માન્યતાઓ એના મનમાં ઘણી બધી ઘર કરી ગઈ હોય છે.
એટલી બધી ખોટી માન્યતાઓ એના મગજમાં ઘર કરી જાય છે કે ઘણી વખત એ ભારતના બંધારણને ધિક્કારતું થઈ જાય છે.
હમ
મને ઘણી વખત આવા યુવાનો સાથે ભેટો થઈ જતો હોય, શાંતિથી હું એમને બેસાડીને પૂછું કે ભારતના બંધારણને તમે ધિક્કારો છો, તમને લાગે છે કે એમાં ઘણી બધી ભૂલો છે, મને એક ભૂલ તો બતાવી દો.
હમ
મને આજ દિન સુધી એવો કોઈ વિદ્યાર્થી મળ્યો નથી કે નથી કોઈ વિદ્યાર્થી નેતા મળ્યો કે જે ભારતના બંધારણની એક ભૂલ પણ બતાવી શકે.
એનું કારણ શું છે આ ધિક્કારવાનું? ડોક્ટર વિકલ્પ, આ આ જે યુવાનો ધિક્કારે છે એની પાછળના કારણ શું લાગે છે આપને?
આની પાછળનું જેમ મેં કારણ સમજાવ્યું એમ કે એક વ્યાપક ગેરસમજ સમાજમાં પ્રવર્તેલી છે. જેમ કે આજના આપણા શોની શરૂઆતમાં જ આપે ભારતના બંધારણની ખાસિયત તરીકે વર્ણવ્યું કે ભારતનું બંધારણ બહુ મોટું છે, એનું કદ ઘણું વિશાળ છે. હવે વિશાળ કેમ છે?
હમ
તેનું કારણ મેં આપને આપ્યું કે આપણી વૈવિધ્યસભર સંસ્કૃતિને એક સાથે એક ગ્રંથમાં સમાવી હોય તો એમાં લખાણ લાંબુ જ હોય.
યસ યસ યસ
પણ કોઈક યુવાનને એવું શીખવાડી દે કે તમે અમેરિકાનું બંધારણ તો જો, પાંચ પાનાનું છે, ચાર પાનાનું છે, નાનકડું છે, તો પણ એ દેશ કેટલો આગળ છે.
બિલકુલ બિલકુલ. હમ
પણ હવે સાથે તમે જો એ વિગત એમને ન જણાવો કે અમેરિકામાં પચાસ રાજ્યો છે, દરેક રાજ્યને પોતાનું અલગ બંધારણ છે અને એ બંધારણો ભારતના બંધારણ જેવડા જેવડા લાંબા છે, તો પછી દેશનું બંધારણ તો એ લોકોએ નાનું જ રાખવાનું હોય ને.
યસ
હવે આ તર્ક તમે યુવાનને ન આપો એટલે એના મગજમાં એક ભાવ એવો આવી જાય કે ભારતનું બંધારણ આટલું બધું લાંબુ હોવા છતાં પણ આપણે આગળ નથી આવતા.
બિલકુલ
એટલે કે ભારતનો વિકાસ રૂંધાય, એ પાછળ રહી જાય, એના માટે જાણે સમજ્યા વગર ભારતના બંધારણને જવાબદાર ઠેરવે. તો આપણા સોશિયલ મીડિયાના આજના કલ્ચરમાં આવી ગેરસમજ પ્રસરી રહી છે અને એને રોકવા વાળા બહુ ઓછા હશે.
બરાબર છે. પણ હમ
હું મારી રીતે પ્રયત્નો કરતો હોઉં આવા કાર્યક્રમો મારફતે, આપ પણ પ્રયત્ન કરો છો આવા કાર્યક્રમો મારફતે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સોશિયલ મીડિયા ઉપર આપણે વધુ સક્રિય બનીને આ વાત કરી શકીએ છીએ.
ડોક્ટર વિકલ્પ, બંધારણની ઘણી બધી વાત થઈ, પરંતુ કલમ પંદર ત્રણમાં મહિલાઓ માટે વિશેષ જોગવાઈ છે, ઇક્વાલિટીની વાત બંધારણમાં મુખ્ય કરવામાં આવી છે. આપે કહ્યું છે કે લિંગ ભેદ, જાતિ ભેદ, ધર્મ ભેદ કશું જ નથી. વિશેષ જે જોગવાઈ છે મહિલાઓ માટે કરવામાં આવી છે અને બંધારણના જે ઘડવૈયાઓ હતા એમણે પણ ઈચ્છ્યું હશે કે મહિલાઓને મુખ્ય પ્રવાહમાં આજથી પંચોતેર વર્ષ પહેલા વિચાર કરો એટલે બહુ અદ્ભુત વાત કહેવાય. સેલ્યુટ મારીએ છીએ આપણે એમને કે એમણે વિચાર કર્યો હતો કે મહિલાઓને પણ મુખ્ય પ્રવાહમાં લાવવી જોઈએ અને એને જ લઈને આ બંધારણમાં એ પછી ઘણા બધા સુધારા થયા અને દહેજથી લઈને ઘરેલું હિંસા કે જાતીય સતામણીના કાયદા બન્યા. સ્ત્રી સશક્તિકરણની આપણે વાતો કરીએ છીએ, સાથે જ બંધારણમાં સુધારો કરી લોકસભા અને વિધાનસભામાં પણ આપણે એ મહિલાઓને પ્રતિનિધિત્વ આપવાની કોશિશ કરી છે. શું લાગે છે, કેટલો બદલાવ, કેટલો ફરક આવ્યો કે હજુ તો પાશેરાની પૂણી એ જે કહેવાય છે ને, એક શરૂઆત છે હજુ તો? શું લાગે છે ડોક્ટર વિકલ્પ?
પહેલા એક વાત ઉમેરી દઉં, આપે જે જોગવાઈની વાત કરી અનુચ્છેદ પંદર અને એની એનો ક્લોઝ થ્રી, હવે એની અંદર મહિલાઓ ઉપરાંત બાળકો માટે પણ વાત કરાયેલી છે.
હમ હમ
બંધારણ કહે છે કે જો સરકાર ચાહશે તો મહિલાઓ ઉપરાંત બાળકો બંને માટે એ પોતાની ઈચ્છા મુજબના કોઈક વિશેષ પ્રાવધાન, વિશેષ વ્યવસ્થા કરી શકશે.
રાઈટ રાઈટ હા,
હવે વિશેષ વ્યવસ્થા શું છે તો સરકાર ઉપર નિર્ભર કરે છે કે પોતાની રીતે વ્યાખ્યા કરી શકે, પણ એક સામાન્ય અર્થ આપણે આવું લઈ શકીએ કે તમે જો મહિલાઓ માટે આરક્ષણની વ્યવસ્થા કરો છો, એ શૈક્ષણિક સંસ્થાનોમાં હોઈ શકે, સરકારી નોકરીઓમાં હોઈ શકે કે પછી ધારાસભાઓમાં હોઈ શકે, તો આરક્ષણ એ પ્રકારની વિશેષ વ્યવસ્થા થઈ.
બિલકુલ. હમ
હવે નોંધનીય બાબત એ છે કે ભારતના બંધારણના ઘડવૈયાઓ આ વાત કહીને તો ગયા, પણ એના અમલીકરણમાં આપણે ઘણા પાછળ રહ્યા.
હમ
સૌથી પહેલી વખત આપણે ઓગણીસો ને બાણુંના વર્ષમાં તોતેરમો અને ચુમ્મોતેરમો સુધારો કર્યો અને એ સુધારાઓ દ્વારા આપણે મહિલાઓને પહેલી વખત રાજનૈતિક આરક્ષણ આપ્યું, ચૂંટણીઓમાં આરક્ષણ આપ્યું, પંચાયતોમાં અને નગરપાલિકાઓમાં.
બરાબર.
આની પહેલા સુધી મહિલાઓ પાસે રાજનૈતિક આરક્ષણ ક્યાંય નહોતું. એટલે કે આ વાત સૂચવે છે કે ઘડવૈયાઓનું જે વિઝન હતું એને રિયલાઇઝ કરવામાં આપણે મોડા તો પડ્યા છીએ. ઓગણીસો ને નેવુંના દાયકામાં ત્યારે આ વાતચીત શરૂ થઈ કે હવે આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલાઓને આરક્ષણ આપી દીધું, કારણ કે એના વગર તો એ ત્યાં આગળ પહોંચી શકે એમ હતા જ નહીં.
હમ હમ હમ
તો આપણે શું આવું આરક્ષણ એમને વિધાનસભાઓ અને લોકસભામાં ના આપવું જોઈએ?
હમ
નવાઈની વાત છે, ત્રણ ત્રણ દાયકા વીતી ગયા, આપણે એ બાબત ઉપર કોઈ નિર્ણય ના કરી શક્યા. અને આખરે તાજેતરમાં આપણે એકસો ને છ મો બંધારણીય સુધારો કર્યો અને એકસો છ માં બંધારણીય સુધારા દ્વારા આપણે એમને આરક્ષણ આપ્યું છે.
જી હમ
પણ તમે એકસો અને છ મો સુધારો વાંચો, હું પણ થોડોક સ્તબ્ધ હતો એ બાબતે કે એમાં જે જોગવાઈઓ કરાઈ છે એ પ્રમાણે હવે જે આપણા દેશમાં વસ્તી ગણતરી થશે, વસ્તી ગણતરી થયા બાદ જે સીમાંકન થશે, ડિલિમિટેશન, જે ચૂંટણીના હેતુ કરવામાં આવતું હોય, એ સીમાંકન થયા બાદ મહિલાઓને આરક્ષણ મળશે.
યસ હા હા હા
જેનો સીધો અર્થ થાય છે કે આ વાતને આવતા હજુ બીજા પાંચ સાત વર્ષ તો આરામથી નીકળી જશે.
ઓ યસ હમ સમય સમય થશે બિલકુલ, અને સમયની પણ મર્યાદા છે, પણ બહુ જ એક અગત્યની વાત આપે કરીને ખાસ તો છે ડોક્ટર વિકલ્પ કોટવાલે કહ્યું કે સૌથી મોટો કાયદો છે બંધારણ.
જી.
શું છે? તો સૌથી મોટો કાયદો છે, વ્યક્તિ નહીં, સમગ્ર દેશ માટેનો આ કાયદો છે. અને બંધારણનું મહત્વ એમણે કહ્યું કે દરેક નાગરિક વાકેફ હોવો જોઈએ. આઝાદી પહેલા એમણે કહી કે બંધારણના ઘડતરની શરૂઆત થઈ ગઈ. તમે વિચાર કરો કે ઘડવૈયા કેવા હતા. ડોક્ટર વિકલ્પે કહ્યું તે પ્રમાણે કે આઝાદી મળી નહોતી એ પહેલા તેની તૈયારી કરી લીધી હતી, એટલે કેટલા એ લોકો સક્ષમ હતા. પણ એની એક પ્રયાસ કર્યો છે કે આપણું સંવિધાન આપણું સ્વાભિમાન છે, તો સંવિધાન શું છે, એનું મહત્વ શું છે, આપણે એને કેટલું જાણીએ છીએ, ઓળખીએ છીએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર વિકલ્પ કોટવાલ, હર્ષ સંઘાણી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
ધન્યવાદ, ધન્યવાદ.